Hotline News પર તમે જોઈ રહ્યા છો વાત વિક્રમ વકીલની.
નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. દિવસ હતો બાવીસમી મે, વર્ષ હતું ઓગણીસો ત્રાણું. એ વખતે હું અભિયાન મેગેઝિનમાં ગુજરાત બ્યુરો ચીફ હતો અને ગુજરાત સમાચાર માટે દૈનિક કોલમ સુરત એડિશનમાં પણ લખતો હતો. કોઈક વખત જ્યારે હું સુરત હોઉં ત્યારે મારો મિત્ર, જે ગુજરાત સમાચારમાં રેસિડેન્ટ એડિટર હતા, મયુર પાઠકને મળવા માટે નિયમિત રીતે હું રાત્રે ફ્રી થાઉં એટલે એની ઓફિસે જતો. બાવીસમીએ રાત્રે લગભગ નવ વાગે હું ગુજરાત સમાચાર રિંગ રોડ ખાતે આવેલી મયુર ઓફિસ પર મયુર પાઠકને મળવા પહોંચ્યો. હું ગયો અને થોડી આડી અવડી બીજા મિત્રો સાથે વાત કરતો હતો, ત્યાં મેં જોયું કે મયુર એકદમ ટેન્શનમાં આવીને કોઈ સાથે ફોન પર વાત કરી, ફોન મૂકીને એણે આંખમાં આંસુ આવીને એકદમ આમ ટેબલ સમક્ષ એનું માથું એણે નમાવી દીધું. મને લાગ્યું કે કંઈક અઘટિત થયું છે. મેં મયુરની પાસે જઈને પૂછ્યું, શું થયું? એણે કહ્યું કે દિનેશ કાકા ગયા. દિનેશ કાકા ગયા એટલે હું આખી વાત સમજી ગયો. દિનેશ કાકા એટલે દિનેશ પાઠક, એ વખતે વડોદરા સંદેશ એડિશનના એડિટર હતા અને મયુરના કાકા થઈ. દિનેશ પાઠકને હત્યાની ધમકીઓ આપી હતી રાજુ રિસાલદારે. એટલે અમને ખ્યાલ આવી ગયો કે આ કામ કોનું હશે. દિનેશ પાઠકની હત્યા થઈ સંદેશના પ્રિમાઇસીસમાં વડોદરામાં રાત્રે સાતથી આઠને સમયગાળાની વચ્ચે તલવાર, હોકી સ્ટીક, લોખંડના સળિયા લઈને આવ્યા અને દિનેશ પાઠકને ચાલીસ જેટલા ઘા કર્યા એમની પર, એમની આંગળીઓ હાથની કાપી નાખવામાં આવી. આ વાત આખા ગુજરાતમાં ફેલાઈ ગઈ. હું, મયુર પાઠક, અમારા એક ડૉક્ટર મિત્ર અને એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુરતથી સાથે વડોદરા જવા નીકળ્યા. રાત્રે અમે નીકળ્યા ત્યાં લગભગ બે વાગે પહોંચ્યા ત્યારે વડોદરા આખા શહેરમાં સુમસામ શાંતિ હતી. ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત હતો. અમે દિનેશ કાકાના ઘરે ગયા, ત્યાંથી સર્કિટ હાઉસ ગયા. વડોદરાના કેટલાક પત્રકાર મિત્રો ત્યાં ભેગા થયા અને અમે ત્યાર પછી વિચાર્યું કે હવે પછી શું કરીએ, શું પગલું લઈએ. આ રાજુ રિસાલદાર કોણ હતો? દિનેશ પાઠકની હત્યા થઈ એના લગભગ છ મહિના પહેલાં હું રાજુ રિસાલદારને મળ્યો હતો. એનો એકમાત્ર ઇન્ટરવ્યૂ અત્યાર સુધી મેં કર્યો હતો અને એના ઘરમાં જવાની પરવાનગી પણ મને અને મારા સાથી પત્રકાર અનિલ દેવપુરકરને આપવામાં આવી હતી. એનો દરબાર ફિલ્મમાં તમે મોટા મોટા વિલનોનો દરબાર જુઓ એને ભૂલી જાઓ. વડોદરાના બગીખાનામાં ખાતે એનો મોટો બંગલો હતો અને મોટા સિંહાસન પર બેસતો હતો અને એની પગ આગળ પગ આગળ નીચે ખુરશીઓ પર પણ નહીં, પાથરણા પર વડોદરાના કરોડપતિ બિલ્ડરો ન્યાય મેળવવા માટે આવીને બેસતા હતા.
પોલીસ ઇન્સ્પેક્ટરો બદલી માટે એની પાસે આવતા હતા, પ્રોફેસરો ટ્રાન્સફર માટે એમની પાસે આવતા હતા અને મિનિસ્ટરો એમના એક નંબર કે બે નંબરના કામ કરાવવા માટે રાજુ રિસાલદારના અડ્ડા પર આવતા હતા. આ રાજુ રિસાલદાર કોણ હતો? એને માફિયા તરીકે જન્મ કોણે આપ્યો? રાજકીય પીઠબળ કોણે પૂરું પાડ્યું? અને એણે બે વર્ષના ટૂંકા ગાળામાં વડોદરામાં ચાલીસથી વધુ હત્યાઓ કરાવી, પરંતુ એક જ હત્યામાં હત્યા માટે એની સામે એફઆઈઆર થઈ અને એ હત્યા હતી દિનેશ પાઠકની. ત્યાર પછી રાજુ રિસાલદારનો કેવો અંત આવ્યો, આ બધા વિશે હું તમને એક વિગતવાર સિરીઝ બનાવીને વાત કરવાનો છું. Hotline News જોતા રહો, નિયમિતપણે હપ્તાવાર સિરીઝ જોતા રહો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.